ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ઓમ ભગવાન, ઓમ ભગવાન, જય માતાજી, જય માતાજી. મારા તો ભાઈ હવાર હવારમાં અગરબત્તી ના કરું તો મારી માની જોગણ ખાઉં ને મારે હારે કોઈ હોભળો તો હેતરમાં જતો રહ્યો લાગે. ઓમ ભગવાન, ઓમ ભગવાન, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી. ઓગળી વાળે પોણે માથા ચડાવો મારા વાલા વાલા વાલા. અલ્યા ભક્તિ કરો તો મારી માની જોગણ આગળ થશો કે બાજરીનો દોડો નહીં બળો. ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ માતાજી, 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 માતાજી. ડોશી, એ ડોશી, પેલે ઘીને બેણેલા હેડ.
હા, લાવશું.
મંદિરે દીવા કરવા જઉં, મંદિરે દીવા કરવા જઉં.
એ ક્યાં
એક મંદિરના બાશીરે મારા જીનો દીવો કરી નાખ.
હું સાવ ઊંઘવા જાઉં મને તો.
એ કકરાટ નહીં મારા ઘરમાં, કકરાટ નહીં. એટલે હવાર હવારમાં હું અગરબત્તી કરતો અને ઘરમાં કકરાટ.
આહા.
ડોશી, છોકરાને કોક શીખાલો, ઘરમાં કકરાટ ના હારું.
આલુ આ આ પકડો, મને ખબર છે.
સવારે વહેલા ઉઠીને જીવડોને દોણા નાખશે, જીવડોનો દોણા નાખશે, પંખીઓને દોણા નાખશે.
એનો
ઘરમાં કકરાટ કશું હતું નહીં.
મારા વતીન પગે લાગજો. એ તું ઊભો થજે, ઊભો થજે.
હા,
આ કેટલા વાગ્યા? આમ ઊભો થા.
હાય.
ઊંઘી રહેવું છે, ઊંઘી રહેવું છે આખો દાડા.
હે મારા વાલા, એ મારા ઉપરવાળા, મને તો
ઊભો રહ્યો હું.
ઓ my, oh my, આ
time છે ટપાક દઈને મારી કાઢજે, ટપાક દઈને મારી કાઢજે. બસ તે મને ને મારા ડોશી બેન ભક્તિ લાઈનમાં તો પહેરે, પણ આ છોકરાના સંસ્કાર સુધર્યા ના. અમે ઘણું ડોશી સુધરે.
તમે બંધ થાઓ.
એટલે હું દીવા કરવા જઉં તો ખોટું મોડું કરો છો, ખોટું મોડું કરો. હા, શું?
બસ, તું તો જિંદગી બગાતા જ ખાજે. આ તારો બાપો જો, ખાલી જો ભક્તિ લાઈનમાં ઘૂસ્યા આવે તો નીકળવાનું નામ જ નહીં લેતા. આવું કોક ભક્તિ ભક્તિ ભગવાનનું નામ લે. દાદા વાગે તાપ માથે આવે તારે તો ઉઠવું જ છે તારે ખાલી.
હું સામા પણ હવારના પોરમાં કોકનો દાડો હુકા બગાડો છો તાણ.
તને અમે આવા સંસ્કાર આલ્યા હતા? આ મારા સંસ્કાર જો, તારા બાપના સંસ્કાર જો. તું ચમ આવા તારા સંસ્કાર આડા જયા છે ઈ જ નહીં ખબર પડતી.
એ તો માર મારો બાપો ભક્તિ કરે છે, મારા માઈ જાઓ કો ચિંતા કરો તાણ કોઈ ના પણ
એમ ના આવે કોઈ બાપાની ભક્તિ તમારામાં આવી જાય. બોલી દીધું, ભક્તિ કરવાનું રાખ રોજ. કાલથી હવે વહેલો ઉઠી તારા બાપાને જેમ મંદિરે જવાનું રાખો.
આ ડબલું છે પડે છે.
ના મંદિરનું કહો તો ડબલું આવે છે યાદ. એ તો પડ્યું. તમે નહીં સુધરો તો નહીં સુધરો. ના ના, મારે તો સંસ્કાર જે પોણીમાં એવું લાગે. માર તો માર ડોહો પણ આખા ગોમમાં મારા ડોહા જેવું તો ભક્તિવાન કોઈ નહીં. ઓમ રોમ રોમ હેડો.
હા, બે જણા આવ્યા હોત ને તો વ્યાપાર થઈ જતો આજ. હા, હજી લગન આયા ના, મોડું છું મોડું છું લાગે છે વને. આ તો ખાસું મોડું થઈ ગયું છે. કોઈ દેખાતું એ નહીં. ક્યાં આવશે? જલ્દી જલ્દી આવ્યો તો મારો ધંધો થઈ જોત કાજ. કોઈને ખબર ના પડે. દેખાતું નહીં હજી.
હા, મેઠો ભાઈ આવશે એટલે કે થોડો ખબર ના પડે.
બલજીભાઈ, સમ બેહી રહ્યા છો?
હા, આ દૂધ ભરાવા ગયો તો તે ઓય બેઠો તો.
એવું છે?
ઓવા.
હું કહું શેમ એકલા બેહી રહ્યા છો?
ના ના, દૂધ ભરાવા ગયો તો કા ઓય બેઠો છું.
હા, થાક લાગે છે?
ઓવા.
ના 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 ના, વધુ નહીં. હડો, કેટલું તે દૂધ તો સારું થતું હોય તમારે તો.
ઓવા, બે ત્રણ લીટર થાય ને બે.
સારું, વળી ઘરનું તો હેઠી જાય તમારે.
ઓવા, આ ચાલતું સલણ થાય છે.
ના ના, અત્યારે તો હું તો ભેંસો રાખવી પડે ભાઈ, ઘરનું દૂધ સારું આપણે.
બે પીઆઈશું તો એમાં એક બે છે, એક હમણાં આ થઈ જઈશ.
એવું છે? એવું હાર હળો. હું કહું તો શેમ બેઠા હતા?
હા,
હા.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતમ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય માતાજી. એ મારી માની શોણ ઘરમાં સુખ સમૃદ્ધિ રાખજે, સુખ શાંતિ રાખજે, ઘરમાં કંકા ના પે. હા, હે મારા ભગવાન, પૈસે ટકે સુખી રાખજે, વગર મજૂરી પૈસા લાવજે. વીઘામાંથી બસો ત્રણસો મણ કપા થજે.
હું વહેલા વહેલા મંડોણા છું,
ડોશી,
હું ચડો
આ છોકરો શું પૂછ.
એ શું જોઈ છે લે?
ગામમાં રહું છું.
હવે ગોમમાં બોમમાં રાધે કે તારા બાપુનો થોડો ટેકો કરે. હવારે ઉઠીને થોડા ઈવોના ગુણ લીધો હારું ખબર પડે છે?
લેહું એવડા મોટા થવું યન જેવડા એટલે લેહું
તાણે પછી હવારે ઉઠીને દીવાબત્તી કરતો હોય તો ના હારું?
એરા કરે છે કે
તે તો તને શું છૂટે તાણે?
એ કરે છે તો એ ભક્તિ માર્ગમાં આવી છે. હું હતો
ઓવે આવતી આ તાણે બસ હે હેડે તૈયાર થઈને ખાવું પીવું લેર મારવી છે ને.
તાણે કરશું યન જેવડા થયું.
છોકરાને કોક સમજાય ભક્તિમાં બુદ્ધિ આલે થોડી, ભગવાન સમજાય ને.
હવે તમે આવતા નહીં ને હું તો હું બુદ્ધિ આલું.
હું ચોવીસ કલાક બસ ભગવાનનું નામ લઉં છું, માતાજી નામ લઉં છું ને તારા છોકરામાં સંસ્કાર નહીં.
લ્યો શિખર તમારા ગુણ લીધા હોત તો હારું, તો ગુણ વગરનો છો લાગત મને તો.
પેલું જી લાય.
લાવ હડો.
હાલો, હા
હલો બાબુભાઈ, કેટલા રહ્યા?
હા, શાંતિ રાખ, આવું જ છું, મને એકલું જ છું, ફટાફટ.
બે કોથળીઓ પડી છે.
કેટલી?
બે કોથળીઓ પડી છે.
એટલે મને ધરું તો ખોટી છે, આ તો ઘેરથી નીકળવું પડે ને ભક્તિ કરીને.
હા, હટ લઈને આવો, હું વાટ જોઈ રહ્યો છું.
ઓહો, આવું છું. સારું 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 સારું. હા,
કનો તો ફોન ડોહા?
બાઇકમાં પંચર પડ્યું છે.
પંચર પડ્યું? તમે તો ગમે તો ધરુસો ખૂટી જા.
દારૂ તો ખોટું કે પંચર પડે તો પછી પૈસા લાવો ઘડી તઈને કહેવા માંગુ છું હું.
લ્યો, કોઈ કેવું નહીં, આવવાના પરમાં દીવો ભરવા છો એટલે કારણ.
જય માતાજી.
હા, જય માતાજી. હા, સુઈ જજો પાછા.
સારું સારું સારું.
હો, અને જલ્દી આવજો પાછા.
અરે અરે, આ માર તો મારી માની છોકરાનો હાથ ધરું છું, હાથ ધરું છું છે, પણ આ મારા વાઘુ મારો બેટો શિખર છાણ આવે, રોજ મોડું કરાવે, રોજ મોડું કરાવે છે, અને પછી કે પેલા મંગાનું ખાટિયું પીવા જવું પડે. કારણ હું એક તો પછી ટાઈમ ટાઈમ ત્યાં મળતું નહીં અને વસ્તુ તો પાછી સારી હોય.
એ હેડ આવી ગયો.
હડો કે મારા ભાઈ હડો તમે તાણે હું
અલ્યા ઘેર બધો પ્લાન બનાવવો પડે પછી નીકળાય કે
દોઢસો ગુજામ ગાલો
ઉભો રહે.
જી દોડી ના મારા ઓળશા નકરું પાણી ભરી લઈને આવ્યો.
તાન
ખબર ઓમ થઈને જવું છે, કોમ થઈને જવું
હા, જમ થઈને જવું એમ થઈને હેડો.
ખબર પેલી બાદ મંચી સાર લે છે.
એવું છે?
હો
બે જ પડી છે. ફોન આવ્યો છે
કમસે કમ કાલ પોસ કીધું તું કે પોસ રાખજે.
પણ એ કે છેલ્લી બે પડી. વાઘુબા કેટલા આયા? મૂકું તો આવું છું લ્યા.
એ મારો બેટો નાટક. તમને કહું છું તારા વહેલા હેડો વહેલા હેડો, આમ બે બીજે શું લાવી તઈ.
શું કરશું તાન હજી?
ઓમ ગુરુજી,
આ મારા ઓળખ્યા હજી લગન આયા નહીં. આ ફોન કર્યો ફોન કર્યો, આ દારૂ લેવો તો વહેલા ના જવું પડે. આટલો બધો ટાઈમ કરાતો હોય એનું ખબર ના પડે. મારે વેપાર થતા ફટ લઈને નહીં આવું, મને ખબર હતી એનું કોઈ ઠેકોણ નહીં. હું તો વાર જોજો કંટાળ્યો, હવારોનો આવ્યો છું પણ આ ના ના તો એટલી ગયો હેડવા જતા.
હલ્યા ભલા ભાઈ,
હા, હું તો કર
કઉ છું હોય શેમ બેઠા છો?
આ દૂધ હાલવા જતો તો આટલા થાક લાગે તો આટલા બેઠો છું. અને આ પાછી ઉંમર થઈ ગયા હેડાતું નહીં ફટાફટ.
હા, હવે ઉંમર તો આપણા બધાને હરખી થઈ. હવે તાન સાંજો સુધી ગોળા જેવા રહું કયો.
એ તો સાચી વાત છે.
અને આપણો શું છે પાછા હા હનુ પેલી એ થઈ તો બેહતા બેહતા શાંતિ શાંતિ ઘેર જવું.
ઓહો, આ દૂધ પર આવજો તો કીધું આટલા બેસવા દે.
હા, સારું સારું સારું, બે હો.
હું શકે? હા હા હારું.
અને હાસુન ઘેર જતા રહેજો પાછા. આ મારે શું છે, પેલો ગાર કઢાવો હતો કે એટલે પાથરા ફેરવવા ગયો તો.
ઓવા
હો,
ઓવા, મારા એ તો મજૂર છે.
હા હા હા.
હા, નહીં આવે નહીં આવે, લાય મને ફોમું જવા દે.
લોકલ રસ્તો વસા બધો લાકડો બાકડો નાખ્યો છે. આહા. પછી બે ભેગો કરવી છે, પાછી બીજી લાવવી છે. હા, શીલા નાખવા પડશે. શિયાળાનો સાપરો બાપરો હરખો કરવો પડે કે ઠંડીનું પાછું. તાણ
તમે એક પાલું મારે મારું પાલું તમે લઈ લીધું યાર. હું મારું પાલું તમે લઈ લીધું.
પછી શું બોલે છે લે?
ફટાફટ આવજો તમે.
તમારું તો પણ કોઈ ઠેકોણું છે, કોઈ ઠેકોણું છે,
ચમ ઠેકવાનું બે ફૂટ તમે નતું કીધું પોસ પોટલી રાખજો.
પણ શાનનો વાર જો બોરીસ હોય.
અલ્યા મારે શું છે, ઘેરથી બધું સિસ્ટમ પ્રમાણે હેડવું પડે. ઘેર બધાને એવું લાગે છે કે બે ઓરિજિનલ ભગત છે.
બકઈ ન્યા કરવું પડે છે.
અને શેમ ખાટું કરશો તારે?
આ કાઢું તો ગયું છો.
ઉભરો આવ્યો તો લે હાલો, ફટાફટ હાલો.
ઓહો, બોલ્યા કે નકર હું તો હેડવાન કર્યું તો પાછું ના આવે તો કીધું.
એ ડોલસ્યું હાથમાં રાખજે, કોક આવત પટલેન કે પણ દીવા ભરવા હેડે જેવું થાય. લે હેડ બસ.
બાબા અમે ભગત છીએ કે આ દારૂ પીએ છે, કોઈને ખબર પડી
હા હા
હા
હા
તો આ ટૂંપો દે છે અને પાછળ તું લઈને નહીં બોલો.
હા
હા, મારી માની છોકન તમારો તારો જ દારૂ, તારો જ દારૂ ને તને ગોઘડી ટૂંપો જો ને તું લઈને અવાજ નહીં આવે.
આમ મારો દારૂ પીને મને મારવાનો?
શું કીધું?
હા હા,
આ પગ પકડી રહે છે, પૈસા તો પકડીશ.
હા
ખબર બસ ફટાફટ
પકડી પૈસા.
શાણ
લે, હેડ, હેડ, હેડ. તું આમ જા, આમ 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 હેડ બાપુ, હેડ.
ઓ તારી મારા ઓળશા ભક્તિના નામે ધતિંગ સાલે છે લ્યા, તો આખા ગોમને છેતરી છે લ્યા બે જણા. મારા ઓળશા આમ દીવાબત્તી કરે છે, બધું કરે છે ને અંદર ખોનગી તો બીજું રમે છે. મારા ઓળશા વ્યસન કરે છે તો આખા ઘરને આખા ગોમને છેતરે છે. ના ના, મારા વાત તો કરવી પડશે ભાભીને ઘેર જઈને, એ એના છોકરાને એ કરવી છે. કા કળવો ભાઈ ના વાઘુ ભાઈ તો બે જણા દારૂ પીવા વાળા છે, દારૂડિયા છે લ્યા. ના ના, કહું હેડ, હું એ કહું તાણ.
હું જવા દે ગોમ બાજુ, ઓટો બોટો મારી આવું તમ.
જો જાય તો લેતી ન્યા, જો જાય.
મામા હું આવું ગમમાં જઈને.
કોઈ ગોમમાં ને બોમમાં જવાનું બંધ કર, રખડવાનું બંધ કર, સુધર સુધર. આ તારા બાપાને જોઈને તો થોડું તો મગજમાં ઉતાર. હું એમ કહું, આ છેટલી ભક્તિ કર તાર બાપો અને વાઘુભા બે ભાઈબંધી એવી મળીએ ને કે આમ કેવું જ ના પડે. ભક્તિમાંથી બહાર જ નહીં નીકળતા.
એટલે મા મારો કોઈ હાલ ભક્તિ કરવાનો ટાઈમ છે?
ભક્તિ કરવાના ટાઈમે થોડું તો રોમનું નામ લો તો કોમ હારા થાય.
એ તો મનમાં લી એટલે આવી જાય, એવું કોઈ ના કે બધાને ગોઘડા કાઢીને સંભળાઈએ એટલે બધાને ભક્તિ થઈ જાય.
મન
આપણી વાત કરો છો તે તાણ
ઘોઘરા કરીને સંભળાવાની વાત નહીં કરીને હોમું હોમું પહેલા તો બોલવાનું બંધ કરા. તારા સંસ્કાર નહીં મેં આલેલા કે માં હોમું લપ લપ કરો તમે. આ વાઘુ વાઘુભાનો છોકરો, ઈને એકનો એક છોકરો ને મારે તું એકનો એક.
હો હું નહીં બોલતો માં.
તમે બે તમારા બાપાની જેવા ભાઈબંધ છે એમ તમે બે ભાઈબંધ થઈ જાઓ ને અને એવા સંસ્કાર લો. પૈસા પગે લાગુ તો કોઈક હારું બૈરું મળશે.
ઓય
લો માના કેવાથી ધરાઈ જા, ધરાઈ જા તે ઓડકારો ખાવા માંડ્યા.
એટલે ધરાઈ ગયો ને તાણ.
કહું એટલું ઓફર કા લફિયા, સુધરી જા બેટા, હું તને સાચું કહું.
હું છે શું કરું છે કયો? એ કોણ કોણ ભક્તિ કરે?
તારો બાપો આ વાઘુભા લે હેર હેર ઈવન તો હેર, હું તને લઈ જાઉં.
અને બીજું ચોકણ કરે છે? ચોકણ
ખાલી જોઈ વાની, તું ખાલી વાની ભક્તિ જો.
હું ગપ્પો મારા છે બધો. હા લેડો બતાવો બતાવો, હું જોઉં એ સેવી ભક્તિ કરું છું.
હે તું બતાવો, હું રોજ તારા બાપા નહીં જોતો. હવાર ઉઠો એટલે અગરબત્તી ફેરવે આખા ઘરમાં, રોમ રોમ શીખર ગુરુ માતાજી.
તાણ આખા ગામમાં કોઈ ફરી ફરીને બધું.
શીખો કે શીખો કે શીખર ચમ આવા પાક્યા હો તમે?
એક કામ કરો, મંદિરમાં જ નાહી જજો, કો તો ગિરનાર નાહી જવું.
બસ કોક કહીએ એટલે આવું જ કેવો. લે હેર હેર બતાવ તને.
અરે આજ મારે વાગણે ગુરુજી પધાર્યા રે. જય ગુરુ મહારાજ ભક્તો. આવો ભગવાન સદાય આવી આપણને ભેગા ને ભેગા રાખે. અને પાછા હોભળો, રાતે આપડે ઘેર ભજન રાખેલો છે, ત્યાં તમને સ્પેશિયલ કહેવા આવ્યો છું.
બોલો.
અને પાછા રાતે પધારજો.
કોઈ બીજા મોંઘા તો ભક્તા લાવવા પડશે.
ભક્તા તો બીજો ઘણો આપણો વાયક મોકલાયો છે, પણ આપડે પેલા ગોમના રહ્યા ને, પેલા બે ભગત રહ્યા ને આપડે,
હા, ઓવા
પેલા વાઘુજી ને કળવોજી, ઈવન બોલાવા તો પડશે કે.
ઓવા લાવવા પડશે. તો તમે કહો કે અમે કહીએ?
ના ના, હું કે
હા, તો એક બાબાએ કાઢી દેજો એમને.
હારું, પણ ભગત હોભળો તો ઈવન માટે આપડે શું જોશે?
હા, અમે તો તમે ભક્તિ ગુરુ મહારાજને પૂછી જુઓ, ગુરુજીને તમારા.
ઈવાન માટે એ ભગત, ઈવાન માટે કોની વાત કરો છો?
હા, એ તમારા ગુરુજી આવ્યા.
વાઘુજી ને કળવાજી ની
એટલે હું હું લાવવાનું કહો છો?
ઈવન માટે આપડે ભજન બોલાવીએ તો સાદર બાદર લાવવી પડે કે ગાદીપતિ ઉપર બેહ્યો તો ગાદી ઉપર?
સાદર કરતી દારૂ લાવો, પોટલી લાવજો પેલા.
અલ્યા યાર, અમે સારું કરીએ છીએ એટલે હું મેઠાભાઈ તમે મશ્કરીઓ કરો છો યાર.
અલ્યા તમે સારું કરો છો પણ ભક્તિના નોમ ધતિંગ કર્યું છે ર્યા, તાણ અંદર ખોન કે બીજું રમું છે ર્યા.
કેમ ધતિંગ એટલે કોઈ ખબર ના પડી?
અરે ભગત હું વાત કરવી કેજો.
કોઈ બેહીન વાત કરો.
બોલો.
એ ઓમ ઘેર દીવાબત્તી કર, ભક્તિ ઓમ
હા,
હા,
ઊંચાવાજી કર, પાછા લોકોના અમુ નજરે ભક્તિ કર, દારૂ પીવું છે બોલો
સોના સોના
હું વાત કરો છો યાર,
સોનલ. અરે હાશી મારી નજરે મી જોઈને આવ્યો છું યાર.
ના હોય.
હાશી વાત છે બે જણા તાણ
તો એમની ગાડી ઉપર ના બેહાર હોય, પાપ લાગે આપણને.
મારા મનથી કાં તો ભગત અસલ છે તે હું તો યુવાન માટે સાદરો લાવવાની વિચાર કરીશ બે.
દુનિયાની નજરે હારા, અંદર કોણ કે ખરાબ, આવો ધંધા પકડે છો.
હા,
અને બોલો
આટલા વખત બોલાવી દો, પછી બંધ કરી દેવાના.
ના બોલાવા નહીં. જો તમને ના મનાતું થોડો હું એને ઘેર તો એ રૂબરૂ કહું, એને કોમાં કહું. હા લે હળો, તમે નહીં મોનો પાછા.
લ્યોડજો, લ્યોડો લ્યોડો ભગત, તમે તો આવજો જ પાછો.
હા, ચોક્કસ આવ્યા.
લ્યોડજો, હળો હળો.
હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતું.
તને નહીં ગમતું પણ મને નહીં ગમતું. સવારે પોસ પોટલો પીતા હતા ને બે જ બસ મળી, ખાલી બે જ મળી.
એવા ખાટું
એમાં ખાટું થયું. અને કાલથી હું હું છે?
કળવા બા આવો.
હા બેટા બેટી ઉપર હોનાળી નાખા.
ઉભો રે,
આ ગામમાં ફરીને આવ્યો છે, હું સો ફરીને આવ્યો, સો ના સો દારૂ પાંતો નહીં બેઠો કા?
ના,
હા બસ તને નાખી દે ભલે, પણ વાંધો નહીં.
દારૂ શંક કરતો નહીં તો સીધો દુબઈ ભેગું કરજો.
હવે
મંદિર ગયા તા બાપા, જઈને આઈ ગયા.
આવ જઈને આવી જાય.
નવરાઈ નહીં નાખો ના કરતી.
હોનાવડી નાખવી પડે
આ આવી
મસાલો નહીં ખાવાનો.
મસાલાની. આ હોનાવડી હતી આજે.
આખા ગામમાં ફરે પણ તમારા બે જેવા ભગત ના જોયા છે.
મારા જો ભગત તો આખી સૃષ્ટિ ઉપર નહીં.
એ ભક્તિ કરો તો મારા રોમની રે, બીજી ભક્તિ ના કરજો.
તેનો રામણી રે બીજી ભક્તિ ના હોય તારી બાળો તમારા શામની રે બીજ તાળી ના હોય જો એ રાડો તમારા રોમની રે મારી તાળી ના હોય. ડોશી ગમે તે પણ કોણ કોણ આવ્યો થોડા કરે હોંદાવડી નાખી દે.
જોયું? હા, નાખી દો ડોહા, નાખી દો. સાચી વાત, સાચું સાચું નાખી દો તમે તાર.
તાણા તમે શું ફરીને આવ્યો હું ખબર કઈ જોત નતો કે લ્યા તો દાડી બાળી પણ બેઠો જ નતો કા?
દારૂડિયા બારૂડિયા ભેગા થયા હું
જો
દારૂડિયાનો જ ઓળખતો નહીં, કોણ દારૂડિયો?
અને હું
જો જો હું આ ખાસ તને જો એટલે તારા ડોહો અને તારા બાપા, એટલે કે મારા ડોહા અને આ વાઘુબા, આ જો કોઈ ભક્તિમાં જે લાઈન પકડી છે ને, ઓમ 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 ભગવાન સિવાય તો નામ નહીં હોનો કોઈ. એટલે કહું ભાઈ સાહેબ, ઓમ સુધરો આ તમારા બંને તમારા બાપાઓને એકબીજાને લઈને સુધરો બાપા ભાઈ સાહેબ, તો કોક સારું થશે. અત્યારે તો ભગવાનનું નામ લેવામાં જ મજા છે. હું કેવું વાઘુબા?
હે વાહ તપમસ તું ડિસ્ટર્બ પરમાત્માની યાદ કરે ઉપર સિદ્ધાંત એક એક
એટલે પેલું ઓમ ભગવાન જોડે તો હા, હું તો તમને પગે લાગુ એટલે કે માર ભગવાન તમે તો.
ડોશી જી હારું થોડું થઈ રહ્યું છે. કાલે આપણા આખા આજ આખા ગામમાં દીવા ભર્યા ને ત્યારું જી થઈ રહ્યું છે.
તે કાલે ચોખ્ખું તો હું
જય ગુરુ મહારાજ,
તે આકા કો. હા હા
ઓ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મેઠા ભાઈ, હા
ઉભા રહેજો, એ થોડા કરો આ કરો આ કરો આ કરો.
હા હા, હોનાવરી નાખી દો.
વળી એ તો નાખવી પડે વળી. તમે શો કોઈ દારૂ બારૂ આ પરિશેઠ ના આડે દે તમે દારૂ બારૂ ફર્યા હોય તો.
આ ભરશેટ ના આવે, આ ભરશેટ
સાચી વાત.
ભગત છે મારા બાપુની.
ભગત એટલે કમ્પ્લીટ.
બેહો મેઠાજી બેહો.
જન્મમાં બેઠા છો કોણ?
જય જય ઝુમ ઝુમ મહારાજ,
હવે તપમાં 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 છૂટ્યો, તપમાં છૂટ્યો. બસ તો વાત કરતા બરોબર.
બેહુ ભગત,
જય ગુરુ.
બેહો બેહો ભૂઈ ભૂઈ પણ ભૂઈ
બેહુ. તમે મોટા ભગત.
અમે તમે હું દારૂ પીને આયા મને ખબર ના હોય કે
સાચી વાત.
સાચી વાત.
હું વ્યસને ચડ્યા હોય અને હું તો કહું છું લે વ્યસન સત્સંગ કરો, લે વ્યસન નો કોઈ જરૂર નહીં, સત્સંગ કરો, પરમાત્મા યાદ કરો, ઉપર વાળા યાદ કરો, નેસાળ યાદ કરો. ઓમ રમણ બમણ રમણ રાજ રમાયા સંદુ રૂપે રાણ જમડો એ ધળ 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 ગિરનાર ગોળો આવે મારો બાપો ધળ મારો વાલીડો પછી આવે ભાઈ.
વાહ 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 વાહ
અલ્યા સત્સંગ મોડો લે કોક સત્સંગ રામ બાપુ રામ તિમ તિમ તુમ તુમ તરરર ટુમ
અતુરમ ચતુરમ બતુરમ
વાહ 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 વાહ.
દેશે દારૂમ સોળમ ખમ્મા.
દેશી દાડો સોડમ અઠા અઠા પીવમ.
વાહ વાહ મારા ડોહા વાહ,
તો ખાટા હોપણ.
કોક તો કોક ગુરુ કરો, અમારા જેવા ગુરુ કરો તો કાલ ઉઠીને તમારી જિંદગી પાર પડે મારા
હા
સુધર. સાચી વાત.
ભાઈ, જિંદગી સુધરે.
ખાટા, હજી તો હવે વાત નીકળી છે, તું જો હજી થોડી ધીરજ રાખે.
હા હા.
કડવાભાઈ ભગત, વાઘુભાઈ ભગત, ઠંડ ભગત.
જય ગુરુ મહારાજ.
એ
એ મેઠાભા,
હું કહો છો તમે મેઠાભાઈ?
અલે આ એ આ નાટક હું ચાલ્યો છે લ્યા, નાટક હું ચાલ્યો છે લ્યા?
એ મેઠાભા, એ ઠંડ ભગત કોને કહો છો?
ઉભા રહો, ઉભા રહો,
તાણે
હા
ઉભા રહો,
આટલી ઉંમરમાં મારા બાપાને તમે ઠંડ ભગત કહો છો?
ઉભો રહો કા. એટલે તમે કેવા હું માંગો છો?
બોલો તમે તારે જે કહેવાય તમારા જે શબ્દો, જે તમારા
હા,
કેવા આ છે ને દૂધનું દૂધનું પોણીનું પોણી કઈ નાખો.
શબ્દોના લોચો અમારે
હે પ્રભુ હરિરામ હરે કૃષ્ણ જગન્નાથ.
પણ હું કેવા માંગો છો?
અલે એ તમારા મોઢા તો રોમનો નોમ કે ભગવાનનો નોમ નહીં શોભતો બેને. અને તમે ખોટી આ ધતિંગ કરશો ને ભક્તિના નોમ ખોટું ભક્તિને લોંછન લગાડો છો બે જણા.
મેઠાભા
મેઢાભાઈ, હું અંબાડીને વાત કરજો હો. મારા ડોહાના અને વાઘુબાને કોઈ કહેવાનું નહીં.
એ તમારે રીહ આવે છે?
તમારથી ના થતી હોય ભક્તિ જ ના કરજો, બાકી એ લોકો ભક્તિ કરે તો કરવા દો.
મારા બાપો ચાર વાગે ઉઠે છે.
ભાભી, છોકરા, સાચી હકીકત ખબર પડી ને તો તમે ટોટિયા ભાગી નાખશો હોવાના.
હા,
એવા નાટક કર્યું છે બે જણા અને એવા ધંધા કર્યું છે બે જણા.
એટલે
મને
કોણ કોણ હની વાત
આ તમારા
લાગે છે મને લાગે
મને લાગે છે મારી માની છોકરા પાર્ટીઓને ખબર પડી જશે કે ઠગ ભગત છે.
વધારે પડતું ના બોલો તો સારું છે.
તાણ
હવે
હારું છે, તમારે દુઃખ કાઢવું છે કે પછી આવું આવું રાખવું છે એમ કયો? આવી ખોટી ભક્તિ કરાવીશ તમારે.
હું ખોટી ભક્તિ છે આમાં? આ હું ખોટી ભક્તિ છે એમ કહેજો અમન.
ભાભી ઓબળો મારી વાત, છોકરા ઓબળ, એ છોકરા ઓબળ
તમે ખોટી રીના રી કરો.
મારી વાત ઓબળો.
બોલો.
આ હવારના પોરમાં જે આ દીવા બત્તી છું આમાં હું હોય
જીત
જી હોવા
ઘી હોય, આ ઘી દીવા ભરવા જોઈએ છે.
આંતાળી આવે.
હોવા તાન મંદિરમાં હોય ચો જાય વળી
ચોખણ દીવા ભરવા જોઈએ ખબર? મંદિરમાં નહીં જતા. હોબળો, આ તો ખાલે ખાલે એ હોબળો લે, આ શું વાત હોબળો બે જણા બંધ થઈ જાઓ.
લેડો સાબા મેલા મેઠો પાણી.
આ ખાલી જી ભરીને અહીંથી જોઈ છે, પણ યુવાના પેટમાં દારૂ ભર્યું છે. અને એ પાવા વાળો કોણ છે તમને ખબર? ગોમનો જ માણસ છે.
ડોહા.
ભક્તો ઉપર જે આરોપ નાખ્યો છે સાબિત કરીને બતાવવું પડશે. જો હું તો કઉ છું, જો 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 દીવા ભર્યા છે આ પછી શું ભર્યા બલિયાન ઘેર જઈને આપણે પેટ ભર્યો, પણ એ છોડશે નહીં તમને, દેવ નહીં છોડશે.
હમ
હા હા, ખોટું હોય તાણે નહીં છોડે ને દેવ.
હા, એ દેવ નહીં નહીં છોડશે.
સાચું કહો, હું સબૂત જેમ મારા ડોહાએ કીધું એમ હું સબૂત હવે તમારા જોડે.
સાચી વાત, મારી વાત હોભળો. હજી હજી વાત હોભળી નહીં તમે. હોભળો મારી વાત, આખી વાત હોભળો. આ હવારે નીકળે છે ને બે જણા હવાના પણ નેણે કોઠા પેલા દારૂ પીવું છે. જો પેલું જતા મંદિર પેલા દારૂ પીવું છે અને પેલો બલ્યો નહીં આપણે,
પેલો ગોમનો દારૂડિયો વેચે બધો.
ઓવા પેલો બાયડી વગરનો ઓઢો, એમ બે પેલી
ઓહો ઓહો ઓહો.
હા,
બેહણી આવે દૂધની,
હા,
શેઠ સુધી પોકી છે, શેઠ સુધી પબ્લિક પોકી છે.
એમાં દારૂ લાવે છે અને બધા મનમાં ગામ લોકોને એવું છે.
હા, હવે તમે બંધ થઈ જાઓ.
હા
માં પૂછજે, તું પૂછજે બાપા.
હોમ આમ હોમું જુઓ ને, શું કે છે?
જય શ્રી કૃષ્ણ. હા
શાંતિ. હવે શું કે છે મેઠાભાઈ?
આ મેઠો બા કે છે વાત હાસી છે કે ખોટી છે?
બલ્યો ફૂટી નીકળ્યો એમ.
એટલે
ઉભા રહો તમે. આ વાત હાસી છે ખોટી છે?
ડોશી, તને મારા પર ભરોસો છે કે નહીં?
તમારી ઉપર તો વાપરો.
તને મારા ઉપર ભરોસો છે કે નહીં?
વાત હાસી છે ખોટી હોવાની?
આ તો સાબિત કરીને બતાવો.
હા,
આ બતાવો સાબિત કરીને, હડો બતાવો સાબિત કરીને.
મારા હા ઉભા રહો, ઉભા રહો ભાભી, ઉભા ઉભા રહો. પેલા સાપરા સાપરા પેલા મારા સાપરું છે પેલું બેસ્યુનું, એના પાછળ કોણ પીતું તું?
એ કાયમથી મંદિરે નહીં જતો, એ તને પીતો નતો, એના રસ્તા પાછળ થઈ ગયો, ખોટો આરોપ નાખો છે મારે.
એ શું ના વાઘુભાઈ ઉભા રહો, ઉભા રહો, હાથ દો.
કોઈક બીજો ડોહો છે ને ડોહો મારો ડોહો.
આ છોકરા પણ તમારે સોગન કો,
તમે સાબુત કરીને બતાવો, હતા નહીં.
સોગન કો મારા, સોગન કો મારા,
સોગન કો, બે જણા સોગન કો. અમે આ
ઓ ડોહા, અમારા છોકર કો કે સાચી વાત છે,
મેઠા બા
એ
સાચી વાત.
સોગન કો.
ઓય ઓય ઉભા રહો.
મારા બાપો એ હા
હાથ દે તારા છોકરા પર હાથ દે કે હું દારૂ નહીં પીતો.
હાસી વાત છે બાપા.
માથા હાથ દઈ દે, મારા નહીં.
એ ઉતરવા જવું છે યાર, શાંતિ રાખો કે યાર.
ઊભા રહો. હાથ ઉપર
ડોહા, સાચું કોને કે હવે નહીં.
હાચી વાત છે, હાચી વાત છે. આ દારૂ પીવો તઈ
કરા માથા પર
છોકરાને મેલો.
અવળો હાથ મેલ દે, અવળો હાથ મેલ દે, અવળો હાથ મેલ.
લે લે બસ
એ નહીં, આ હાથ મેલો, આ હાથ મેલો તો.
આગળ આવજો. લે છોકરો હેરાન તમે દાડે તો પાછળ પાછળ ઉભો રહો છો.
ઉભા રહો મેઠા ભાઈ, ઉભા રહો.
હા હા હા, આઈને ઓનું રાજ કરો.
મારે મારે ચોકન ડોહા પકડાના બે બે.
ડોહા,
હારું આ શું ત્યાં બોડાડ્યું શું કન ભારી ગયો આપણે કોણ
શી ખબર ભોડાને બાદમાં
ડોહા,
હાથ મેલીને સોગન ખાઈ લો
સોગન તમારા છોકરાના ખાઈ લો કે તમે આ આ બધું કે છે મેઠા ભાઈ ખોટું કે છે ડોહા, કેવું છે તમારે?
કે હાલ લાલ.
સાચું કે બેઠ્યો, હાચું કે હાચું કે છે બેઠો.
હા, મારી તો જિંદગી
પણ વધારે પીધી, બે પાલો પીધો.
ડોહા. ઓય ઘેરથી તો હું તો આ આ છોકરાને પાછી કહું તમારા બાપના સંસ્કાર લો. હારું તું બેટા, તમે નહીં લીધા ને આ
હવ હવે ખબર પડી બધી.
શરમ કરો. અને તમે તમે આ આ આ લાઈન
અરે મોટો મેકો બેના, મોટો મેકો, હજી તાજું છે.
કારણ તમે તો બાપા કહેતા હતા કે અમારા ગુણ લ્યો, અમારા ગુણ લ્યો, ભક્તિ લાઈન કરો.
તે કમ્પ્લીટ ગુણ છે ને, ગુણ એટલે એક નંબર ગોળ જેવા ગુણ.
ગુણ એટલે પેલા ગુણ છે આવું
હવે ગુણ અલગ આવે ને ગુણ અલગ આવે ને ગુણની ગુણ આવું બધી આવું ગુણ આવું કાઢી
અને
પગ ટકર
આવું.
જીભ લથરાવા માંડી છે હવે.
તાન ના કમ્પ્લીટ બોલતા હતા.
હા,
અરે એક કામ કરો, તમે બજારમાંથી જીન અગરબત્તી ખૂટી લે.
જોજે આ બેટા, જોજે આ બધું. વાપરી લો મારી વાત, ઘરમાં ટોટિયા મૂકતા નહીં હવે, બરાબર? ઘરમાં આવતાય નહીં.
જાંબુડીએ જાંબુડીએ કઈ હેડવાનું
તમે રહેવા દો. આ તમારી જ આ સંગત, હું તો મારી તમારી એ સંગત હારી, પણ ઘર લે
એ હાથ ઉપર જો તું કીધું અને હાસા ભક્તો ઉપર ઉકવાલે પેલું એ રાખો છો, ખોટી ખાલો જતન કરો છો.
હા ભાઈ શીખ હાલત એવું થાય.
ઈ નહીં બાપા, અમે તો તો લેબડા.
એ એ એ વાઘુબા તમારે ઘેર રાખો,
આમાં નહીં જોતા.
અમાર નહીં, તમે હોય નહીં હોય તો
લે બેટા,
ના લેવડામાં હેડો.
પેલા લેબડા.
આવતા નહીં ઘરમાં ટોટિયો મૂકતા નહીં.
ગોળ આ ખબર પડી ને ભાઈ ગોમ વાળો તો
મેઠા ભાઈ, સારું કર્યું આ હું તો.
એ
હા રોનાવડી નાખી દે તમે બધા
આ હોનાવડી તો તમારા ઉપર બે નાખવાની જરૂર છે. લ્યો
ધક્કેલો મેં દુનાળ
તાણે પછી લડો.
લેવડો આવો આવો ના પેલું કરાય.
નેકળા ગઢ હતા મારા મેં કોઈ પોટિયા આવો ના હારા તો શંકર ભગવાન આનો પોઠિયો બનાવે તો સારું. હારી હારું હારા બલિયાનો હા
આ ઘેર જાય, ઘેર જાય યાર. મારો ઝઘડો જ છે હજી મારી ડોહી આવી જ નહીં કે હાલ હમણાં
તે મારા તે મારા ઘરમાં ડુંગું કરીને મુએ તારા ઘેર ડુંગું તો ગલાવાનું જ. મારે માની જો હારું બલિયાનું વસ્તુ જે ખબર કે પોટલી બે પીધી પણ હારો ફોરું હતું, પણ મારું માણસ
સડ્યું સડ્યું
સર્યો સાસુગલો સર્યો શું મારી માની જોગન સર્યો કે સર્યો કે હા હાથ પકડતો તો પણ દાઢી પકડી છે. આ તો એવું ચાલે.
આ જેવા ખેલાડુ કોઈ નહીં.
આ તો બલિયાનું વીડિયો કમાઈ લાય
એ યોંગ you like Yong.
સમ સાહેબ કરો.
શું કીધું?
ગુડ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.